જય શ્રી કૃષ્ણ બાળકો, કેમ છો બધા? મજામાં તો છો ને? હું પણ મજામાં છું. તો ચાલો આજની વાર્તા સાંભળીએ. આજની વાર્તાનું નામ છે ફૂદાની આપવડાઈ અને આ વાર્તા લખી છે કીર્તિદાબેન બ્રહ્મભટ્ટે. તો ચાલો બાળકો, થોડા ઘણા મૌલિક ફેરફારો, થોડા ઘણા વધારા ઘટાડા સાથે આજની વાર્તા સાંભળીએ. વાત એવા એક જંગલની જે છે વિશાળ ને ઘટાદાર, જ્યાં ભાત ભાતના પક્ષી પ્રાણી ને વચમાં મોટું તળાવ, જ્યાં વડપીપળો ને લીમડો ને બોરસલીના ઝાડ. આવા સુંદર મન ઉપવનમાં બન્યો આ કેવો બનાવ! હા મારા વાલા બાળકો, આ મન ઉપવનમાં તો ઘણા બધા પક્ષીઓ, પ્રાણીઓ અને જીવજંતુઓ રહેતા હતા. તેમાં હતું એક ધોળું ધોળું દૂધ જેવું ફૂદું. હા, પતંગિયું જ સમજી લો. આ ફૂદું આખો દિવસ ઉડતું જાય અને ગીત ગાતું જાય. કયું ગીત ખબર છે તમને? ધોળો ધોળો રંગ અમારો, ફોરી ફોરી કાય, રેશમ રેશમ અંગ અમારું, વનમાં હે સોહાય. ફૂદાનું આ ગીત સાંભળી ને બોરડી પર લટકતું લાલ ચટક બોર બોલ્યું, ગોળ મટોળ આકાર છે મારો, રંગે લાલમ લાલ, ચાખી ચાખી ઠોલી ઠોલી પંખી મુજને ખાય, મારો ઠળિયો પડે નીચે તો બીજી બોરડી થાય, એમ કરીને ધીમે ધીમે જંગલ વધતું જાય, જંગલ વધતું જાય. બોરની વાત સાંભળી ને ફૂદું તો વધારે તોરમાં આવીને બોલ્યું, લાલ ચટક રંગ છે તારો, પણ શિર પર લીલી ચોટી, લટકતું તું ડાળે જાણે લટકે લાલ લખોટી, લટકે લાલ લખોટી.
ફૂદાની વાત સાંભળી ને બોરને તો જરા માઠું લાગ્યું, પણ તોય આ બોર તો કાંઈ બોલ્યું નહીં. એટલે આ ફૂદું એને વધારે ચીડવવા બોલ્યું, હું તો ફરકતું ને ફરફરતું, ના કોઈ છે મને અડચણ, તું ના અહીંયા તહિયા થાતું, ડાળ તણું છે બંધન. બોર તો આ સાંભળ્યા પછી પણ ચૂપ જ રહ્યું. એટલે કંટાળીને ફૂદાભાઈ તો ઉડીને આંબાના સરસ મજાના કૂણા કૂણા પાન પર જઈને બેઠા. આમ તેમ ટગર ટગર જોયું ત્યાં તો એમને આંબાના મોરની મીઠી મીઠી સુગંધ આવી અને ત્યાં જ કોયલનો ટવકો સાંભળ્યો એમણે. કૂ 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 કૂ. એટલે ફૂદાભાઈ તો ઉડીને કોયલ સામે જઈને બેઠા ને કોયલ સામે ટગર ટગર જોવા લાગ્યા. કોયલનો કાળો કાળો રંગ જોઈ એ તો મોં મચકોડીને બોલ્યા, ઓહો હો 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 હો, કાળો કાળો રંગ અને છે કાંટા જેવી ચાંચ, વળી પૂંછડી લાંબી તારે પીંછા પણ નહીં પાંચ, પીંછા પણ નહીં પાંચ. કોયલે પહેલાં તો ફૂદાની વાતને ગણકારી જ નહીં, ખાલી પોતાનું મોં એને ફેરવી લીધું. એટલે ફૂદાભાઈને થયું કે કોયલે સાંભળ્યું લાગતું નથી, માટે એ તો પાછા ઉડીને કોયલની સામે આવીને બેઠા અને પહેલાં કરતાં પણ જરા મોટેથી ગાવા લાગ્યા. કાળો કાળો રંગ અને છે કાંટા જેવી ચાંચ, વળી પૂંછડી લાંબી તારે પીંછા પણ નહીં પાંચ. આ સાંભળી કોયલ તો ખીજાઈ ગઈ અને તેણે કહ્યું, ફૂદા તારી નાજુક કાયા ક્ષણમાં હે વિખરાશે, ગુમાન આટલું કરમાં, નહીં તો જોવા જેવી થાશે, નહીં તો જોવા જેવી થાશે.
પણ આ ફૂદાને તો ક્યાં કંઈ સાંભળવું જ હતું? એ તો પોતાના ગુણગાન ગાવામાં જ મગ્ન હતું. એને તો પોતે જ શ્રેષ્ઠ લાગતું હતું. એટલે એ તો ફરી ગાવા લાગ્યું. રંગ રૂપાળો રેશમ દોરે ચમકતી મુજકાય, સૂરજ પેઠે સોહાતો હું અજવાળા જ્યાં થાય. કોયલને આ સાંભળી મનમાં તો થયું કે જો સહેજ પણ હું પાંખ ફફડાવીશ ને તો આ ફૂદાની કાયા ચૂર ચૂર થઈ જશે. પણ આ ફૂદાના અજ્ઞાન પર તેને દયા આવી, એટલે કોયલ તો હળવે રહીને ઝાડની ટોચે જઈને બેસી ગઈ ને કૂ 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 કરવા લાગી. એટલે ફૂદું તો બબડતું બબડતું ઉડવા લાગ્યું અને કહેવા લાગ્યું, મારા રૂપનો કેમ ના થાતો વનમાં હે સત્કાર, આજ બતાવી દઉં બધાને સૌની થાશે હાર. આજ બતાવી દઉં બધાને સૌની થાશે હાર. ને ઉડતું ઉડતું એ તો મોર સામે જઈને બેઠું. મોર તો કળા કરીને નાચવામાં મશગુલ હતો. મોરે તો વરસાદને આમંત્રણ આપવાનું હતું, મેઘરાજાની છડી પોકારવાની હતી અને આખા જંગલને મીઠા મીઠા ટહુકાથી ભરી દેવાનું હતું. એટલે આ મોરનું ધ્યાન તો ફૂદા ઉપર પડ્યું જ નહીં. એ તો ટ્યાઉ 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 કરતો રહ્યો અને જેવો આ મોરનો ટહુકો પૂરો થયો કે મોરની કલગી ઉપર બેસી ને ફૂદું તો ગાવા લાગ્યું. મસ મોટી કાયા તારી છે, પીંછાનો વિસ્તાર, તું ચાલે તો ધરતી માને લાગે કેવો ભાર. મુજ સામે જો હું છું કેવું હલકું ફુલકું ફૂદું, હું ઉડું હું નાચું ઠેકું, અહીં તહીં હું કૂદું, અહીં તહીં હું કૂદું. આ ફૂદાની વાત સાંભળવાની મોરને તો નવરાશ જ નહોતી. છતાં મોરે તો આકાશમાં ઘોરંભાયેલા કાળા ડિબાંગ વાદળ બતાવી ફૂદાને ઝાડના મોટા પાંદડાની ઓથે સંતાઈ જવા કહ્યું. પણ ફૂદું માને તો ફૂદું નહીં.
એને તો પોતાના રૂપના ગુણગાન ગવરાવવા હતા. પોતે તો ગાવા હતા, બીજા પાસે પણ ગવડાવવા હતા, સાંભળવા હતા. જંગલમાં પોતાના રૂપનો ડંકો વગાડવાનો હતો એને. એટલે એ તો મોરની કલગી ઉપરથી કૂદીને જમીન પર જઈ બેઠું. મોર ઉડીને ઘટાદાર વડલાના ઝાડમાં જઈને લપાઈ ગયો. હવે ફૂદાએ ઉડવાની કોશિશ કરી, પણ આ શું, આ શું? ફૂદું ઉડી શકતું નથી. ખૂબ પ્રયત્ન કરવા છતાંય એને ઉડવાનો ઘણો ભાર લાગે છે. એમાં થયું હતું એવું બાળકો, કે હવા જરા ભારે થઈ ગયેલી, એટલે સહેલાઈથી ઉડી શકાયું નહીં. છતાં જમીનથી થોડા ઉપર ઉઠવાનો પ્રયત્ન કર્યો ફૂદાએ, પણ પવન વિના ફૂદા માટે તો હલવાનું પણ શક્ય નહોતું. આ સમયે હવે ફૂદાને સમજાયું કે અરે, પવન વિના તો પોતે ક્યાંય જઈ શકે તેમ નથી. તેનું પોતાના રૂપ અને દેખાવનું અભિમાન ધીરે ધીરે ઉતરી રહ્યું હતું અને એ તો આ કાળા ડિબાંગ વાદળ સામે લાચાર નજરે જોવા લાગ્યું. અને ત્યાં જ શું શું કરતો હળવો પવન ફૂંકાયો અને ટપ કરતું એક ફોરું ફૂદાની જમણી બાજુએ જઈને પડ્યું. ધૂળે તો ખસી જઈને ફોરાને જગ્યા કરી આપી, પણ ધોળા દૂધ જેવા ફૂદાભાઈ પર ધૂળના થોડા થોડા કણ ચઢી બેઠા. સૂરજને પણ વાદળે ઢાંકી દીધો હતો, એટલે ફૂદાભાઈની તો ચમક પણ ઓછી થઈ ગઈ. હવે તો તેમને ચિંતા થવા લાગી, આ વરસાદથી, વરસાદના ભારથી બચવું કેવી રીતે? ફૂદું આમ વિચારતું જ હતું ત્યાં તો ખૂબ કહેતા ખૂબ જોરથી પવન ફૂંકાયો. પણ સદભાગ્યે પવનમાં ઉડીને ફૂદું થોડે દૂર ઝાડની બખોલ હતી એ બખોલમાં ભરાઈ ગયું. આ બખોલમાં પોપટ અને પોપટી તેમના બચ્ચાને પાંખો નીચે સમાવીને બેઠા હતા.
તેમણે પણ જરા ખસી જઈને હળવે રહીને જ્યારે ફૂદાને અંદર ખેંચી લીધું ત્યારે ફૂદાને હાશ થઈ. ને પછી તો ધોધમાર વરસાદ વરસ્યો. વીજળીના કડાકા અને વાદળના ગડગડાટે આખું એ જંગલ આખી રાત ગજવ્યું. બધા જ ઝાડ, પાન, પશુ, પંખી ને ધરતીના કણે કણ વરસાદના પાણીમાં ભીંજાઈને તરબતર થઈ ગયા. પણ સમયસર બખોલમાં જતા રહેવાથી ફૂદાભાઈ બચી ગયા. હવે તેમને સમજાયું કે જો થોડી અમથી ધૂળની રજકણથી ઝાંખા થવાયું તો તો પવનની આવડી બધી થપાટથી કે આ વરસાદમાં ભીંજાવાથી તો તેમના શા હાલ થયા હોત? અરે, ભેજમાં તો ભારે ખમ જ થવાય ને. ફૂદાભાઈ તો પોપટનો આભાર માની આખું એ ચોમાસું બખોલમાં જ ભરાઈ રહ્યા. ચોમાસું પૂરું થતાં જ ઉઘાડ નીકળ્યો. ત્યાં સુધીમાં તો પોપટના બચ્ચાએ ઉડતા શીખી લીધું હતું. એટલે આ ફૂદું તો એક બચ્ચાની પાંખ પર બેસી પેલા બોર, કોયલ અને મોરની માફી માંગવા માટે નીકળી પડ્યું. ફૂદું તો બોરને જઈને કહે, માફ કરી દો મુજને ભાઈ, મારી આપ વડાઈ. હું છું નાનું ફૂદું કેવળ, થઈ ગઈ આજ ખરાઈ. માફ કરી દો મુજને ભાઈ, મારી આપ વડાઈ. હું છું નાનું ફૂદું કેવળ, થઈ ગઈ આજ ખરાઈ. આ સાંભળી ને બોર સહેજ મલકાયું ને એ તો બોરડી પરથી સરર કરતા ખર્યું અને નીચે ઊભેલી બકરી પાસે જઈને પડ્યું. આ બોર જે ડાળી પર હતું એ ડાળીએ પણ સહેજ નમીને એને સલામ કરી. બોરની મહાનતા જોઈ ફૂદું તો વધારે નમ્ર બન્યું. બોરને પ્રણામ કરીને એ તો ગયું કોયલ પાસે. કોયલના ટહુકા સંભળાતા ન હતા, એટલે ફૂદાને તો લાગ્યું કે મારી વાતનું કોયલને દુઃખ થયું હશે, એટલે જ કોયલે ગાવાનું બંધ કર્યું લાગે છે. ને આમ વિચારીને એ તો બોલ્યા, કોયલ મુજને માફ કરી દે, ભૂલ કરી મેં મોટી. તારા ટહુકે અમરત વહેતું, મારી વાતો ખોટી, મારી વાતો ખોટી. આ સાંભળી કોયલ સહેજ ડોક નમાવીને બોલી, આપ વડાઈ કદી ન કરીએ, પરટેકે ના જાજુ ફરીએ. ખુદની શક્તિ સમજી લઈને સૌના ગુણોને સંઘરીએ. ફુદાએ કોયલની વાતનો સંપૂર્ણ સ્વીકાર કર્યો ને પછી ફુદાએ પૂછ્યું કે તમે ગાવાનું કેમ બંધ કર્યું છે? ત્યારે કોયલ બોલી, વસંતનો આવ્યો છે અંત, થાશે મારા ટહુકા બંધ. જંગલની સાથેનો તોય નાતો રહેવાનો અકબંધ, નાતો રહેવાનો અકબંધ. આટલું બોલીને કોયલ તો ફર ફર કરતી ઉડી ગઈ. હવે ફુદાભાઈ વધારે નરમ બન્યા ને પોતાના શબ્દો પર પોતે જ પસ્તાવા લાગ્યા. એમને થયું કે અરે, મોરને તો મોં જ કેવી રીતે બતાવવું? તો પણ હતી એટલી હિંમત એકઠી કરીને ફુદાભાઈ મોર પાસે પહોંચ્યા. જોયું તો મોરના પીંછા ખરી પડેલા, છતાંય મોર તો રાજાની જેમ જ ઘાસમાં આમથી તેમ ફરતો હતો. ફૂદું તો કુદડુક કરીને મોરની સામે જઈ ઘાસની ટોચ પર બેસી બોલ્યું, મોર તમારા પીંછા ક્યાં છે, ક્યાં ખોવાયું રૂપ? કેમ કરી આ હાલ થયા છે, કહેશો મુજને ભૂપ, કહેશો મુજને ભૂપ. આ સાંભળી મોરે તો ખૂબ જ સરસ જવાબ આપ્યો. એ તો ધીમે રહીને ઊંચે આકાશ સામે જોઈ બોલ્યો, હરિયાળા વૃક્ષોને તપતો ઉનાળો સૂકવતો, ફૂલ ખીલી કરમાતા ઠંડો શિયાળો ઠૂંઠવતો, દિવસ સરખા હોય નહીં ના રહે રૂપ કે રંગ, તેથી પ્રેમ અને આનંદે હું સહુને મુલવતો, હું સહુને મુલવતો. આ સાંભળી ફુદાએ ઘાસની ટોચેથી જરા નમીને મોરને પ્રણામ કર્યા. એ તો મોરની વાતને શિખામણ માની ને સ્વીકારીને ખુશીથી પવન સાથે ઉડવા લાગ્યું.
ને પછી તો આ ફુદાભાઈએ કદી ક્યારેય આપવડાઈ કરી નથી અને હંમેશા બધા સાથે હળી મળીને ખાધું પીધું ને મજા કરી. વાર્તા થઈ ગઈ પૂરી, બાળકોને મજા પડી. ચાલો જઈએ પોઢી, નીંદર આવી પહોંચી. રવિવારે મળીશું ફરી, વાર્તા લઈને નવી. તો ચાલો બાળકો, આજનું ઉખાણું સાંભળીએ. પડતો પણ પંડિત નહીં, પૂર્યો પણ નહીં ચોર. ચતુર હોય તો ચેતજો, મધુરો પણ નહીં મોર. તો બોલો બોલો બાળકો, કોણ છું હું? આ ઉખાણાનો જવાબ તમે મને જરૂરથી મોકલાવજો. હું તમારા જવાબની રાહ જોઈશ. આવજો, જય શ્રી કૃષ્ણ, નમો નમઃ.